હવે આજે તો આપણે જન સમર્થન કાર્યક્રમ રાખ્યો છે એટલે પહેલા તો હું બધાનો આભાર માનું છું કેમ કે ઘણી મોટી સંખ્યામાં તમે બધા અહીંયા પધાર્યા છો આ ચોમાસાના દિવસો છે ખેતીવાડીનું કામ હોવા છતાં પણ તમે ટાઈમ કાઢીને મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છો એટલે અમે અમારા પરિવાર તરફથી તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ હવે આજનો ખાસ મેસેજ છે કે ગઈ કાલે જયારે અમે વડોદરા ગયા તા અને જેલનો કાયદો હોય છે કે અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડીયો કોલથી વાત કરી છે આપણા બંને મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરાવી છે એટલે આપણા ધારાસભ્ય એ મારા લોકોને મારા વતી મેસેજ આપજો એવું કહ્યું છે એટલે હું તમને જે મેસેજ આપવા કીધો છે તે હું તમને અહીંયાથી વાંચી સંભળાવું છું તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને આપણા જે સમર્થનમાં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો પણ પોતાનો ટાઈમ કાઢીને આવ્યા છે એટલે એમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ એટલે બધા આપણે તાળીઓથી વધાવી લઈએ જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે ડેડીયાપાડામાં આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ મારી જનતાને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મેં મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટર્મ જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ ખુબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મેં આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે મે બાયો ચઢાવીને લડત આપી છે તે સરકારને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કસો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે મારી એફઆઈઆર લખતા નથી પોલીસ સતત ફોન માં રહી બધે પ્લાન ગોઠવે છે અને મીડિયા સાથે પણ મને વાત કરવા દેવામાં નથી આવતી પોલીસ તંત્ર સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી આ એક રાજકીય ષડયંત્ર કરીને મને ફસાવાનું કાવતરું રચ્યું છે આમાં પોલીસ તંત્ર ભાજપના કામ કરે છે કેમ કે પોલીસ હપ્તા ઉઘરાવે છે તે ફોટા સાથે બહાર પાડ્યું છે એટલે

પરંતુ આ મહિલા ને કઈ ખબર નથી અને મારી જનતા ને હું પૂછવા માંગુ છું કે આ કેસમાં કોનો હાથ વધારે છે તમે નામ જાણવા માંગો છો પોલીસ મારી કોઈ આર કર્યા વગર ક્રાઇમ બ્રાન્ચ ના સ્ટાફ સ્ટાફ મને ધક્કા મારીને ગાડીમાં બેસાડે છે એ ક્રાઇમ બ્રાન્ચ ના સ્ટાફ પર પણ કાર્યવાહી થવી જોઈએ તમે કોના ઓર્ડર થી આ કર્યું છે એ મારી જનતાને જવાબ આપો પોલીસે સીસીટીવી ફૂટ પોલીસે તમે કોના ઓર્ડર થી આ કર્યું છે એ મારી જનતાને જવાબ આપો

મારી જનતાની ચિંતા કરી એટલે મે હું મારી જનતાની ચિંતા કરું છું એટલે આ ભાજપ સરકારને ગમતું નથી અને ભાજપના બધા કોભાંડો બહાર પાડ્યા છે હાલ તાજેતરમાં 2500 કરોડનું મનરેગાનું કોભાંડ જે બચુ ખાબડના બંને દીકરાઓએ કરી હતું તે લોકો હાલ અત્યારે જામીન મળ્યા છે ને જેલની બહાર છે આ એક રાજકીય ષડયંત્ર છે અને આ એક આદિવાસી દીકરા અમારી સામે અવાજ ઉઠાવે છે અને લોકોને જાગૃત કરે છે એ ભાજપ ના નેતાઓ ને ગમતું નથી એટલે ખોટી એફઆઈ

આજે આજે નો સમય છે તમે અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં ઘણા દૂર દૂર થી બધા આવ્યા છો તમારો બધાનો આભાર માનીયે છે અને ધારાસભ્ય બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જયારે જયારે મારા પરિવારને જનતાની જરૂર પડે તો તમે સુખ દુખમાં પણ અમારા પરિવાર સાથે આવીને ઉભા રહેજો એવી રીતે મેસેજ આપવા કીધો છે અને જે પણ મીડિયા મિત્રો એ આપણા ફેવરમાં જે જેનો લઈ ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભા રહેશે એવી અમે આશા રાખીએ છીએ આભાર જય આદિવાસી